હાલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે અમારે જવાનું છે અમારા માતાજીના હવનમાં. તો આજે અમે આ ફોનથી શૂટ કરીશું, તમને ત્યાંનો બધોય નજારો દેખાડશું. તો નવો ફોન છે તો ધ્યાન રાખવું જોઈએ. તો આજે નવો ફોનનું મુહૂર્ત કરીશું આપણા માતાજીના હવનથી. નાસ્તો કરીને થઈ જાય કમ્પ્લીટ. તો ચાલો હું નાસ્તો કરવા જાઉં. ये इसकी વાયર.
કેબલ.
કેબલ કહેતા.
આ ઓલું જો ખોલવાનું આવ્યું.
કવર.
પિન છે.
પિન છે ગાંડું.
આ કવરનું.
કવર કાઢ નાખ્યું. ઓકે, કેમ?
એમાં કવર નથી.
ના, એની અંદર ફોન આવે.
હા.
તો ચાલો હું તો અહીંથી નીકળું.
તો આજે અમારે માતાજીએ જવાનું છે એટલે મેં ડ્રેસ પહેર્યો છે. અહીંયા બધું કામ પતાવીને પહેલાં ત્યાં જઈને ગાડી સાફ કરવાની છે. અત્યારે તો તૈયાર નથી થયા, ત્યાં જઈને તૈયાર થશું અને પછી જાશું.
તો મિત્રો, આપણી ગાડી હવનમાં જવા માટે નીકળી ગઈ છે અને 80 સ્પીડમાં. પપ્પા ડ્રાઈવ કરે છે, હું મમ્મી આગળ બેઠા છીએ અને બા અને દીદી પાછળ બેઠા છે. જવાનું તો બહુ દૂર નથી, 5થી 6 કિલોમીટર જ દૂર છે. બહાર તડકો પણ બહુ છે અને ગરમી પણ ફૂલ છે. ટુ વ્હીલમાં પાછા વળતા શેકાવું એના કરતાં મોટી ગાડી લઈને જવાય ને.
હા ભાઈ, તાર વાત સાચી છે હો. પાછા વળતા તડકામાં બહુ શેકાવું.
દીદી, પપ્પાને ન કેવું પડે હો.
એટલે જ પપ્પાએ મોટી ગાડી લીધી.
તો હાલો પપ્પા, 120ની સ્પીડમાં ભગાવો, 120ની સ્પીડમાં.
ના હો બાબા, ભટકાઈ જાહે.
પપ્પા, ક્યાંક આપણો હવન ન બની જાય.
હવનમાં જવાનું બહુ દૂર નથી પપ્પા, નિરાંતે ગાડી. તો હવન ચાલુ થઈ ગયો છે. હું ને મમ્મી લેડીઝને વચ્ચે બેઠા છીએ અને પપ્પા તો રસોડે ગયા છે. અને આપણો ભાઈ, આપણા ભાઈને કામ શું છે? એ તો એને દોસ્તાર હારે રમવા વહી ગયો.
ભૂદ્રવ્યનો ત્રાસ છે ને એ તમારી પાસે રાખજો ને યજમાનને પડિયા અથવા તો થાળીમાં આપજો. ભૂદ્રવ્યનો ત્રાસ આખો ન દઈ દેતા. તમારી પ્રણીતા પોક્ષણી તૈયાર કરી લેજો. ના ના, હવે પંખો થાય જ નહીં. નહીં
તો મરી જાવ.
ત્રીજું આપી દો.
ધરણી ગર્ભ સંભૂતં વિદ્યુત્કાંતિ સમપ્રભા કુમારં શક્તિહસ્तं ચ મંગલં પ્રણમામ્યહम्. ઓમાય સ્વાહા. કે પ્રિયંબુ કાલિકા શ્યામં રૂપેણ પ્રતિમં બુધં
સૌમ્યં સૌમ્યં ગુણોપેतं તન્બુધં પ્રણમામ્યહम्.
ઓમ હ્રીં બુધાય
હું ને મમ્મી હવનમાં હતા ને આ બે બાપ દીકરો સુરાપુરાએ દર્શન કરી આવ્યા, ઈ અમને મૂકીને.
દીદી, પપ્પા તો મને નહોતા લઈ ગયા. સોરે પીરસતો હતો ને હું તો બધાને ચમચી આપતો હતો.